નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધારી 1050થી 1440, વિરમગામ 1102થી 1527, ધંધુકા 1155થી 1533, સાવરકુંડલા 1321થી 1521, રાજકોટ 1400થી 1600, જેતપુર 600થી 1526, ધ્રોલ 1298થી 1558, વાંકાનેર 1300થી 1562, મોરબી 1350થી 1590, ભાવનગર 1307થી 1540, હળવદ 1251થી 1539, સિદ્ધપુર 1421થી 1585, માણસા 1000થી 1600, બાબરા 1330થી 1600, જસદણ 1350થી 1550, અંજાર 1350થી 1512, ખાંભા 1202થી 1550, જામનગર 1000થી 1580, હારીજ 1380થી 1511, જામજોધપુર 1325થી 1576, અમરેલી 1025થી 1558, ગોંડલ 1001થી 1551, ચાણસ્મા 1218થી 1421, પાટણ 1350થી 1615, વિજાપુર 1250થી 1621, કુકરવાડા 1370થી 1477, ગોઝારિયા 1511થી 1511, વિસનગર 1200થી 1630, કાલાવડ 1300થી 1569, મહુવા 1066થી 1487, લખતર 1229થી 1350, બોટાદ 1385થી 1630, ઉનાવા 1200થી 1619, વડાલી 1400થી 1614, જામખંભાળિયા 1400થી 1540, કડી 1326થી 1560. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.